અમદાવાદ શહેરમાં આવેલ બહેરામપુરા વિસ્તારમાં ખત્રી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એકાવન માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકાવન દુલ્હા અને દુલ્હનોના નિકાહ પડાવવામાં આવ્યા હતા. સમસ્ત મુસ્લિમ સમાજના લોકો માટે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ખત્રી સમાજના ચેરમેન હાજી ગુલામ મોહમ્મદ ખત્રી દ્વારા સમૂહ લગ્નમાં ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.
अपने कंधों पर लेकर चल रहे हैं, ऐसे हमारे आदरणीय नेता श्री भरत भाई सोलंकी जी, हमारे विस्तार के लोक लाडले।
आप तमाम लोगों के लिए जिनके लिए बहुत अच्छी सोच रखते हैं हमारे सही बाबा।
તમે જોઈ શકો છો કે આ સમૂહ લગ્નમાં એકાવન જેટલી દુલ્હનો અને એકાવન જેટલા દુલ્હાઓના નિકાહ પડાવવામાં આવી રહ્યા છે. તેમાં દુલ્હનો અને દુલ્હાઓની પરવાનગી લઈ કાયદેસર રીતે સહી કરીને નિકાહ મુક્કમલ કરવામાં આવ્યા. ત્યારબાદ ઉપસ્થિત કાર્યકર્તાઓ અને કાઉન્સેલર અને ઉપસ્થિત ચીફ ગેસ્ટનું સન્માન કરવામાં આવ્યું.
बहुत बेहतर। इस बात में क्यों रुके तालियां? जो लोग घर से कसम खाकर आए हैं कि आप तालियां बजाएं।
આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા, જે આપ જોઈ શકો છો, અને લોકોનો સાથ સહકાર પણ જોવા મળ્યો. આ સમૂહ લગ્નની કમિટી દ્વારા પણ ખૂબ જ સારી વ્યવસ્થા અને આયોજન કરવામાં આવ્યું.
चलिए रफीक भाई।